જામનગર શહેરની જીજી હોસ્પિટલમાં રૂપિયા 17.20 લાખની આર્થિક ઉચાપતની ઘટના સામે આવી છે. ઉચાપતના કેસમાં આઉટસોર્સિંગથી નોકરી કરતા બે કર્મચારીઓ ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યા મુંગરા સામે ફરિયાદ નોંધાઈ છે.
અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવી આ રીતનું એક જ એકાઉન્ટમાં અલગ અલગ વ્યક્તિના નામના પૈસા ટ્રાન્સફર થાય છે તે બાબતનું જાણવા મળેલ છે. જે અન્વયે અમે આ તમામ બિલ ચેક કરતા અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન, એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે.
બંને આરોપીઓ દ્વારા સન 2023થી લઈને 2025 હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનું બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી 409 અને 114 મુજબનો ગુનો દાખલ થયેલો છે. આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ચાલુ છે.